સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન ધાર્મિક કરણીમાં પ્રસૂતિ પછી સૂતકના દોષ અંગે છે. સૂતક એટલે શુદ્ધિ અને શુદ્ધિના દોષ તે સૂતકના દોષ. પ્રસૂતિ કે સુવાવડ વખતે થતી અશુચિ અને અશુદ્ધિ અંગે પાળવાના નિયમો છે, તેમ કોઈના મૃત્યુ અંગે પણ તેમ સમજવાનું છે, જેને પાતક પણ કહેવાય છે. ધાર્મિક કરણી અંગે જે પ્રસૂતા મહિલા છે તેને સૂતકના નિયમો પાળવાના છે, પણ તેના પતિ કે તેના ભાઈ બહેનને, તેના માતા પિતાને સૂતક પાળવા વગેરેની જરૂર નથી એમ પૂજ્ય બ્રહ્મચારીજીએ બોધ્યું છે. પત્ર સુધા પત્રાંક બસો પંદર, જૂની આવૃત્તિમાં પત્રાંક એકસો એકોતેર. પતિ કે નજીકના સગા સંબંધી ભક્તિ પૂજા વગેરે કરી શકે છે, મંદિરમાં જઈ શકે છે, તેઓને કોઈ પ્રકારનો નિષેધ નથી. જૈનેતર અને જૈનમાં પણ વત્તે ઓછે અંશે સૂતકના નિયમો પળાતા હોય છે. જૈનેતરમાં ગરુડ પુરાણમાં સૂતક અંગે લંબાણપૂર્વક માહિતી મળી આવે છે. મુંડે મુંડે મતિ ભિન્ન અને કુંડે કુંડે નવપયો, જ્યાં જઈને પૂછીએ સૌ સ્થાપે અહમેવ. આ કાળમાં એવા આત્મજ્ઞાનીનો જોગ બનવો મુશ્કેલ. સત્પુરુષના વિરહ જેવો કાળ પ્રવર્તે છે અને જીવને પોતાને તો અધ્યાત્મશાસ્ત્રોનો ખાસ પરિચય નહીં, તેથી વિમાસણ ઉપજે કે હવે કરવું શું? આવા વ્યવહારિક મૂંઝવણના પ્રશ્નોમાં પારમાર્થિક જવાબ જે પૂજ્ય બ્રહ્મચારીજીએ પત્ર સુધા બોધામૃત ભાગ ત્રણમાં બારસોથી વધુ જેટલા પત્રોમાં આપેલ છે, જેમાં કૃપાળુદેવના વચનની સાખ કે આગમ સૂત્રોની સાખ આપી છે. વળી સાબિતી વગરની વાત પાને ચડાવવી નહીં એવી અંતરંગ માન્યતા હોવાથી તેઓનો બોધ આ કાળમાં સાધક માટે ખરો ભૌમ્યો માર્ગદર્શક બની રહે છે. સૂતક અંગે પૂજ્ય બ્રહ્મચારીજીએ પત્ર સુધાના બસો પંદરમાં પત્રમાં જૂની આવૃત્તિ એકસો એકોતેરમાં સમજ આપતા જણાવ્યું છે કે સુવાવડી બાઈ હોય તેણે ચિત્રપટ સ્પર્શવું નહીં કે તેની નજીક જવું નહીં, પણ સગા સંબંધીને કોઈ બાદ નથી. વચનામૃત પુસ્તક સુવાવડી બાઈએ અડવું નહીં અને પૂર્ણ બહુમાન જાળવવું, પણ સગા સંબંધી નજીકના સ્નેહીઓને વચનામૃતનો અભ્યાસ કરવાનો કોઈ બાદ નથી. અમુક સદાચાર અંગેના નીતિ નિયમો વ્યવહારે પણ મર્યાદા સાચવવા પાળવાનો બોધ છે. પતિને પણ પ્રસૂતાના સ્પર્શ કે સંસર્ગથી દૂર રહેવું એ ધાર્મિક રીતે અને આરોગ્ય વિષયક તબીબી કારણો લઈને પણ બોધદાયક છે. આધુનિકતાના જુવાળમાં જીવ ભૂલે છે અને આર્ય સંસ્કૃતિના ચાલ્યા આવતા માર્મિક સદાચાર નીતિ નિયમો તેને ઠુકરાવે છે. મૂળમાં વિતરાગ વિજ્ઞાન તો સર્વજ્ઞ પ્રણીત છે, કોઈ ગૂંચવણ છે જ નહીં. પણ જીન પ્રવચન દુર્ગમ્યતા થાકે અતિમતિ માન, અવલંબન શ્રી સદગુરુ અને સુખાન.
સુગમ.
પ્રસૂતાને અમુક દિવસ આરામ મળે, બીજા સંસર્ગોથી દૂર રહેતા ચેપી રોગ ન થાય અને નવજાત બાળકને પણ બીજાનો ચેપ લાગુ ન પડે, મુખ્ય હેતુ તે છે.
ઘરમાં બેન, દીકરી કે પુત્ર વધુને પ્રસૂતિ હોય, કોઈનું મરણ થયું હોય, કોઈની સ્મશાનયાત્રામાં જવાનું થયું હોય કે કોઈને હોસ્પિટલમાં કે પોસ્ટમોર્ટમ રૂમમાં કે એવી એવી બીજી જગ્યાએ જવાનું બન્યું હોય કે જે અશુચિ કે સૂતકનો દોષ લાગવાનું કહેવામાં આવતું હોય છે. અમુક ક્રિયાઓ અને ધાર્મિક વિધિ અંગે તેના સંપર્કમાં આવ્યા હોય તેઓને પણ નિષેધ કરવામાં આવે એવું બનતું હોય છે. દૂધાળા જાનવરને પ્રસૂતિ થયા બાદ તેના દૂધ અંગે, જેમ કે ગાય, ભેંસ કે બકરી વગેરેનું દૂધ અમુક દિવસ વાપરવા અંગે પણ સૂતકના નિયમો લાગુ કરાયા હોય છે. પણ હવે તો દૂધ ડેરી ઉદ્યોગમાંથી આવે એટલે આ બધા નિયમો હવે નેવે મુકાયા છે. મૂળમાં જીવ સીધો સંપર્કમાં ન આવ્યો હોય તો પરમ કૃપાળુદેવની ભક્તિમાં તો કોઈ બાત છે જ નહીં. એ હાર્દ છે, સારનો સાર છે. વ્યવહારિક કાર્યોમાં જે અધ્યાત્મ નથી તે બધું જ પ્રમાદના ખાતામાં છે. શુચિ દાખલ એ પણ ખ્યાલ રાખવો જરૂરી છે કે ભલે એક ઘરમાં વસતા હોય, પ્રસૂતા મહિલાનો નિકટ સંસર્ગ ત્યાગવાનો જ છે, પણ ઘરમાં કામવાળા કે બીજા સગા સ્વજનની અશુચિ કે રજસ્વલાનો સમય કે પ્રસૂતિ વગેરે નિમિત્તો બીજા ઘરના સભ્યોને એ જ ઘરમાં રહેવા છતાં ધર્મકરણીમાં બાધક બનતા નથી એમ પૂજ્ય બ્રહ્મચારીજીએ સ્પષ્ટ સમજાવ્યું છે. પ્રસૂતાને પોતાને ચિત્રપટ આગળ જવું કે વચનામૃત હાથમાં લેવું તેની ના ફરમાવી બહુમાન જાળવવું તે બોધ છે. તે પ્રસૂતા પણ ભાવથી મનમાં ભક્તિ ગમે ત્યારે ગમે તે અવસ્થામાં કોઈ પણ વિકલ્પ વગર કરી શકે છે. લોહી, પરુ કે મળમૂત્ર જેવી અશુચિ વહેતી હોય ત્યારે પૂજા વગેરેનો નિષેધ કરેલો છે, જે જિનેશ્વર ભગવાનના બહુમાનપણાને કારણે છે. અહીં ધાર્મિક અનુષ્ઠાનોનો નિષેધ સહેજે સમજાયો છે કે જેથી તીર્થંકરનું બહુમાન જળવાઈ રહે. રજસ્વલા જેવા પ્રસંગમાં સ્ત્રી મનમાં સ્મરણ કે ભક્તિ કરી શકે છે. પુસ્તક લઈને સ્વાધ્યાય કરવો ઘટતો નથી, કેમ કે અબહુમાન જેવું થઈ જાય. આર્ય સંસ્કૃતિમાં સદાચાર તરીકે પણ આવા નિયમો સામાજિક ધોરણે પાળવામાં આવે છે. પોતાની કલ્પનાએ તો નથી જ વર્તવું એવો દ્રઢ નિશ્ચય મુમુક્ષુએ કર્તવ્ય છે એમ પૂજ્ય બ્રહ્મચારીજી પત્ર સુધાના ત્રણસો પંચ્યાસીમાં પત્રમાં બોધે છે. મૂળમાં તો તેઓ કહેતા કે કૃપાળુદેવે કરેલું સર્વ મને સંમત જ છે, કહેલું પણ મને સર્વસંમત જ છે એમ માની પ્રવર્તવાથી સર્વે સવળું જ છે. સહજ આત્મ સ્વરૂપ પરમગુરુ મંત્ર તો અઘોરી મંત્ર છે. તેને સર્વને સર્વકાળે સર્વ સ્થળે સર્વ સંજોગોમાં કાળ સ્થળ સંજોગોના કોઈ પણ બાધ વગર કરી શકાય છે. આ સર્વભોગ્ય મંત્ર છે. ભક્તિનું પરમ સ્વરૂપ ગુરુ આજ્ઞાએ ગુરુ ગમે જ્યાં સુધી ન જાણ્યું, ન મળ્યું ત્યાં સુધી ભક્તિમાં ભૂલ થવી સંભવે, વચનામૃત બસો ત્રેપન. પણ આશ્રય અને શરણ કરવાથી બધી ગૂંચ વિના મહેનતે થોડી મહેનતે ઉકલે છે.
અધ્યાત્મ ક્રિયા કે અધ્યાત્મ ગ્રંથ તે પરત્વે અબહુમાન ન ઉપજે તે અંગે સાવચેતી રાખવાની છે. વળી બીજા પોતાને જોઈને શિથિલતા ન દાખવે તે પણ જરૂરી છે. ખરેખર તો વ્યવસ્થિત મન એ સર્વ શુચિનું કારણ છે. મન ચંગા તો કસોટી મેં ગંગા. પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે કે આગમ ગ્રંથો માટે નિયમો છે કે અમુક અમુક વખતે અને અમુક લોહી પરું કે ગંદકી કે અશુચિ હોય ત્યારે ન વાંચી શકાય, પણ આચાર્ય રચિત ગ્રંથો માટે તેવું નથી. સ્મરણ કરવામાં તો કોઈ અશુચિ જોવા યોગ્ય નથી. વચનામૃતના વાંચન અંગે પૂછ્યું તો તેનો ઉત્તર પૂજ્ય બ્રહ્મચારીજીએ પત્ર સુધાના ચારસો દસમા પત્રમાં સ્પષ્ટ આપ્યો છે કે શ્રીમદ રાજચંદ્ર વચનામૃત માટે જે આગમશાસ્ત્રના નિયમો છે તે લાગુ પડતા નથી. જોકે બહુમાન સંપૂર્ણ જળવાઈ રહે તે માટે હંમેશા સાધકે તો સજાગ જ રહેવાનું છે. અબહુમાન દોષ સેવવો નથી. સદાચાર દાખલ રજસ્વલા દરમિયાન મનમાં ભક્તિ કે સ્મરણ કરવું અને મુખ્ય પુસ્તક પ્રત્યે બહુમાન જળવાઈ રહે તેમ વર્તવું યોગ્ય છે. પાકું કર્યું હોય તે મનમાં ફેરવામાં હરકત નથી. જોકે પછી નિયત દિવસો બાદ બીમારીને લીધે તે કાળ લંબાય તો ત્યાં પણ વાંચન વિચાર વિમર્શનો એકાંત નિષેધ નથી ગણાયો. જૈનેતરમાં પણ અને ભક્તિ પ્રધાન સંપ્રદાયોમાં પણ આ અંગે છૂટછાટ આપવામાં આવે છે. જેમ કે તાવ, ખાંસી કે શરદી થાય તેમ રોગમાં કંઈ ધાર્મિક પ્રવૃત્તિ બંધ કરવા કોઈ ધર્મમાં બોધ્યું નથી. ઉલટ વધુ સમય ફાળવે એ લાભનું કારણ થાય, કેમ કે આર્ત ધ્યાન ઓછું થાય અને આવે વખતે વૈરાગ્ય વધુ દ્રઢ થાય. ટૂંકમાં મનમાં તો હર કોઈ જીવ કોઈ પણ સ્થળે કોઈ પણ સમયે કોઈ પણ ધર્મબોધનું ચિંતન મનન કરી શકે. જ્ઞાનીના બોધનું, આત્મશુદ્ધિ શાસ્ત્ર કે સજાત્મ સ્વરૂપ પરમગુરુ મંત્રના જાપનું રટણ કોઈ પણ કરી શકે. બીજો કોઈ બોલે તો જરૂર સાંભળી પણ શકે. બીજા જીવો પુસ્તક વાંચી શકે, પૂજા ભક્તિ પણ કરી શકે, મંદિરમાં જઈ શકે. ફક્ત સામાન્ય શુચિ સ્નાન વગેરે જરૂરી છે અને અબહુમાન ન થાય તે ખ્યાલ સાથે આત્માર્થ સેવનમાં કોઈ બાદ નથી એમ પૂજ્ય બ્રહ્મચારીજીએ ખુલાસો કર્યો છે. સર્વ અવસ્થામાં શુચિ અશુચિ ગણ્યા વિના સહજાત્મ સ્વરૂપ પરમગુરુ મંત્રનું સ્મરણ થઈ શકે છે એમ પૂજ્ય પ્રભુશ્રીજીએ બોધ્યું. મંત્રરૂપી સ્નાનથી આત્મા સદાય પવિત્ર રાખવાનો લક્ષ્ય મુખ્ય હોય તો શરીરની શુચિ વગેરેમાં ઓછા વિકલ્પો થાય. પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા કે આ તો અઘોરી મંત્ર છે, તેને અશુચિ લાગતી નથી. એક સંન્યાસીએ કોઈ જિજ્ઞાસુને મંત્ર આપેલ, તે મુજબ તે કર્યા કરે. રોજ સવારે દિશાએ ઠલ્લે પાણીનું ડબલું ભરી જંગલે જાય. એક યક્ષ કાગડાનું રૂપ લઈ તે પાણી ઢોળી નાખે. ઉપસર્ગ ચાલુ રહ્યો, કેમ કે ઠલ્લે જતા અશુચિમાં એ ગુરુએ આપેલો મંત્ર બોલવો કેમ? મહાપુણ્યે કોઈ જ્ઞાની ભેટ્યા અને આ અઘોરી મંત્ર છે એમ કંઈ મંત્ર આપ્યો.
હવે તો દિશાએ જતા ગુરુશંકા કરતા પણ આ મંત્ર બોલવાની છૂટ, તો પેલો યક્ષ નાસી જ ગયો અને સહેજે ઉપસર્ગ ટળ્યો. એક વખત આનંદજીના અવધૂ નિરપેક્ષ વિરલા કોઈ એ પદ ઉપર ચર્ચા થતા કૃપાળુદેવે બોધ્યું કે એક શ્વાસોશ્વાસ પણ પરમાત્માના નામ વિના ન જાય તેમ કરવું. ખાતા પીતા લઘુશંકાએ જતા પણ તેમ રહેવું જોઈએ. ઈડરના યુવા હેમચંદભાઈ અને કૃપાળુદેવને પૂછે છે કે લઘુશંકાએ જતા પરમાત્માનું નામ સંભાળતા આશાતના ન થાય? કૃપાળુદેવે બોધ્યું કે ના, તમે ગમે તે ક્રિયા કરતા હો પણ તમારું ધ્યેય તો પરમાત્મા તરફ જ હોવું જોઈએ. બેઠા બેઠા કે સૂતા સૂતા, મંદિરમાં કે ઘેર, ઇસ્પિતાલમાં કે રસ્તામાં મુસાફરી કરતા, ગમે તે સ્થળે, ગમે તે કાળે, નાયા વગર કે મેલા કપડે, અન્ય કોઈ પણ સ્થિતિમાં બાળ, યુવાન, વૃદ્ધ, સ્ત્રી પુરુષ કે નપુંસક કે સ્ત્રીને માસિક ધર્મ રજસ્વલા દરમિયાન પણ આ મંત્રનો જાપ મનમાં ગણ્યા કરવો, જે અચિંત્ય ફળનું કારણ છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.